નડિયાદના શ્રી સંતરામ મંદિરમાં અવિરત અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. આ સંસ્થા લગભગ બસો વર્ષથી કાર્યરત છે અને લોકોને નિઃશુલ્કપણે જમાડી રહી છે. તો ચાલો આ અન્ન ક્ષેત્રની મુલાકાત લઈએ અને તેના વિશે જાણીએ.
આ છે શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે અવિરત ચાલતું અન્નપૂર્ણા ભોજનાલય, જે નિઃશુલ્કપણે લોકોને જમાડી રહ્યું છે. અહીંયા અન્ન ક્ષેત્રના ઇન્ચાર્જ શ્રી હરીશભાઈ પટેલના કહેવા મુજબ અહીં યાત્રીઓ, બહારથી આવેલ ભક્તો, જરૂરિયાતમંદ દર્દીઓ અને એમના સગાવાલા માટે મંદિરમાં વિનામૂલ્યે ભોજન વ્યવસ્થા છે. તેમજ કોઈ પણ જ્ઞાતિ ધર્મનો માણસ અહીં આવી શકે છે અને કોઈ પણ પૈસો આપ્યા વગર તદ્દન ફ્રીમાં સવાર સાંજ ભંડારામાં જમી શકે છે. અહીં ગામે ગામથી સેવાભાવિકો એમની જાતે સ્વેચ્છાથી અન્નનું દાન કરી જાય છે, જેથી બારે માસ અહીં અન્નના ભંડાર ભરેલા રહે છે. તે સિવાય સંતરામ મંદિરના ભક્તો ઘણા છે, જેથી શાક, દૂધ બધું જ લોકો આપી જાય છે અને અવિરત ભંડારો ચાલતો રહે છે. અમુક લોકો બાધાઓ રાખે છે, જેમાં ભેંસ વિયાણી થાય તેનું પહેલું દૂધ આપી જાય છે. તેમજ અમુક લોકો દર પૂનમે અહીં આવે છે, અનાજ, દૂધ અથવા શાકભાજીનું દાન કરતા જાય છે. અહીંયા આજુબાજુની દરેક હોસ્પિટલમાં મફત ટિફિન પહોંચાડવામાં આવે છે અથવા દર્દીના સગાવાલા અહીં આવીને જમી જાય છે.
अगर आपको मेरा यह वीडियो अच्छा लगा हो तो एक प्यारा सा कमेंट करके चैनल को सब्सक्राइब अवश्य कर ले, मुझे बहुत अच्छा लगेगा।